ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ગાથા ચેનલ પર આજના વિડીયોમાં આપણે પાપમોચની એકાદશી વિશે સાંભળીશું. ફાગણ વદ અગિયારસને પાપમોચની એકાદશી કહેવામાં આવે છે. આ Ekadashi નામ પ્રમાણે જ ફળ આપનારી છે. ઘોર પાપોનો ક્ષય આ વ્રતના પુણ્યના પ્રતાપે થાય છે. આ વ્રતની કથા આજના વિડીયોમાં આપણે સાંભળીશું, પરંતુ તે પહેલાં ચેનલ સાથે જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્યથી કરજો. પાપમોચીની એકાદશીના દિવસે સાંભળવાની એકાદશીની વ્રત કથા કંઈક આ પ્રમાણે છે. ચંપારણ્યમાં મેઘાવી નામના એક ઋષિ તપ કરતા હતા. એ ઘણા જ્ઞાની હતા. ઋષિના તપોબળથી સ્વર્ગનો રાજા ઇન્દ્ર ગભરાયો. એણે મંજુઘોષા નામની એક અપ્સરાને ઋષિના તપનો ભંગ કરવા મોકલી. અપ્સરા પણ ઋષિના તપોબળના પ્રભાવે દેદીપ્યમાન બનેલું મુખ જોતા જ કામાતુર થઈ ગઈ અને નૃત્ય કરવા લાગી તથા મધુર કંઠે કામનું આવાહન કરવા લાગી. અપ્સરાના નૃત્ય અને ગાનથી ઋષિના તપનો ભંગ થયો. અપ્સરા પર નજર પડતા જ ઋષિ કામને વશ થઈ ગયા. બંને એકબીજા પર મોહ પામ્યા અને બધું ભૂલ્યા, પરવશ બનીને કામલીલામાં ડૂબી ગયા. આ રીતે ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ ઋષિ મોહ નિંદ્રામાંથી જાગ્યા. હૃદયમાં પશ્ચાતાપની પાવક જ્વાળા સળગવા લાગી. આ સાથે જ ઋષિ અપ્સરા પર ક્રોધાયમાન થઈ ગયા અને શ્રાપ આપી બેઠા, મારા તપનો ભંગ કરાવનાર હે સુંદરી, તું ચુડેલ બનીને પૃથ્વી પર ભટકતી રહે. ઋષિનો આવો શ્રાપ સાંભળીને અપ્સરા ઋષિના પગે પડી. શ્રાપના નિવારણ માટે આજીજી કરવા લાગી અને બોલી, હે ઋષિ, સત્સંગનો મહિમા તો વેદ પુરાણોમાં પણ વર્ણવ્યો છે. સામાન્ય મનુષ્યને જો કોઈ સજ્જનનો સંગ થઈ જાય તો એનો બેડો પાર થઈ જાય છે. જ્યારે મેં તો તમારા જેવા મહાન તપસ્વીનો ઘણા વર્ષો સુધી સંગ કર્યો, એનું આ પરિણામ? આ તો હળાહળ અન્યાય છે પ્રભુ. અપ્સરાના કાલાવાલા સાંભળીને ઋષિને દયા આવી ગઈ. વળી એમણે વિચાર કર્યો કે વાત તો સાચી છે. તેથી ઋષિ બોલ્યા, હે દેવી, આ શ્રાપમાંથી મુક્ત થવાનો એક જ ઉપાય છે. તમે પાપ મોચની એકાદશીનું વ્રત વિધિવત કરો. ફાગણવદ અગિયારસ એટલે કે પાપ મોચની એકાદશી છે, જે તમામ પાપોનો ક્ષય કરનારી છે. ઋષિના શ્રાપથી અપ્સરા ચુડેલ થઈ એક પીપળામાં વાસ કરવા લાગી. ફાગણ માસ આવતા એણે પાપ મોચની એકાદશીનું વ્રત કર્યું. એના પુણ્યના પ્રભાવે એ તત્કાળ અસલ સ્વરૂપમાં આવી ગઈ અને સ્વર્ગમાં ગઈ. આ બાજુ મેઘાવી ઋષિ પોતાના જ પુરાણ પ્રસિદ્ધ પિતા ચ્યવન ઋષિને મળવા ગયા અને પિતાની આજ્ઞાથી પોતે પણ પાપમોચની એકાદશીનું વ્રત કરી દોષમુક્ત થયા.
પાપનો ક્ષય થતાં એમને ગુમાવેલી સિદ્ધિઓ પાછી મળી. હે ભાવિકો, જે શ્રદ્ધાળુ પૂર્ણ ભાવથી પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તે અવશ્ય પ્રભુ કૃપાથી તમામ પાપોનો નાશ કરી અંતે વૈકુંઠ લોકને પામે છે. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મનમોહન, હે રાધા સ્વામી, હે ગોવિંદ ગોપાલ, તમે જ સંહારક છો અને તમે જ તારક છો. અમને દુષ્ટ તત્વોથી બચાવીને ભવસાગર પાર ઉતારી મુક્તિ આપો એવી જ આજે અમારી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.